નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત ટુ the point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ટુ the point કાર્યક્રમમાં ચર્ચા કરવી છે એક બહુ મહત્વના મુદ્દાને લઈને. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે ક્યાંક એમ જોવા મળતું હોય છે, ક્યાંક ઇકોનોમીને અત્યારે હાલ જો સ્ટેબલ જોતા હોય ને દરેક લોકો, તો કઈ રીતે જુએ છે? બે દ્રષ્ટિએ જુએ છે કે ના, આ વખતે શેર માર્કેટ કેવું છે, જીડીપી અપ એન્ડ ડાઉન થતો અત્યારે હાલ તો છે કે નહીં. કારણ કે અત્યારે હાલની જો વાત કરીએ ને તો અત્યારે શેર માર્કેટને અને ઇકોનોમીને અત્યારે હાલ તો સેટ કરવું એ થોડુંક ક્યાંક અઘરું પણ જોવા મળતું હોય છે. કારણ કે આપણે ઇકોનોમીને અત્યારે હાલ તો જે શેર માર્કેટ ઉપરથી જજ કરવી એ ક્યાંક અત્યારે તો યોગ્ય જોવા મળતી નથી, તેવી પણ બાબત જોવા મળતી હોય છે. ઇકોનોમીની પાછળ ઘણા બધા એમ કહે ને કે અત્યારે પર્સપેક્ટિવ જોવા મળતા હોય છે કે ના, અત્યારે હાલ તો આ શું પરિસ્થિતિ છે, કેવી રીતની છે, આની પાછળ શું કરવું જોઈએ, કેવી રીતના અત્યારે તો એમ કે પ્રોઝ એન્ડ કોન્સ અત્યારે તો જોવા મળતા હોય છે. તેવી ઘણી બધી અલગ અલગ બાબત હોય છે. આવકની અસમાનતા હોય, જીડીપી જોવા મળતો હોય, સાથે અત્યારે તો વૈશ્વિક પરિસ્થિતિ કેવી છે, રૂપિયાની સિચ્યુએશન કેવી છે, બધું જોવા મળતું હોય છે. પણ આજની વાત કરીએ, ઉદ્યોગપતિ અને બિઝનેસ ટાઇકૂન એવા ગૌતમ અદાણી ફરી એકવાર ચર્ચામાં જોવા મળી રહ્યા છે. તેમની ઉપર એવો આક્ષેપ છે કે તેમણે ભારતમાં સૌર ઉર્જા પ્રોજેક્ટ્સ માટે કોન્ટ્રાક્ટને હાંસલ કરવા માટે ભારતીય અધિકારીઓને આશરે 2250 કરોડની લાંચની ઓફર કરી હતી તેવી બાબત પણ સામે આવી છે. અદાણી જૂથે આ પ્રોજેક્ટ્સ માટે અમેરિકન રોકાણકારો પાસેથી ભંડોળ પણ એકત્ર કર્યું છે અને એવો પણ આરોપ છે કે અદાણી ગ્રુપે રોકાણકારોને અત્યારે તો લાંચ અને ભ્રષ્ટાચાર વિશે માહિતી આપી ન હતી. આ પ્રોજેક્ટ્સથી 20 વર્ષમાં જૂથ માટે અંદાજે 2 બિલિયનનો નફો થવાની પણ ક્યાંક અપેક્ષા સામે આવી હતી. જ્યારે ન્યુયોર્કમાં અત્યારે તો આ પ્રકારનો જે ઘટસ્ફોટ સામે આવ્યો ત્યારબાદ જોવા જઈએ તો ક્યાંક રોકાણકારોના ઘણા બધા પૈસા પણ આજે જે રીતે ધોવાયા છે તેવી પરિસ્થિતિ પણ સામે આવી છે. આ આજની બાબત નથી, હિન્ડનબર્ગનો જે એક રિપોર્ટ સામે આવ્યો હતો ત્યારે પણ આ પ્રકારની જે સિચ્યુએશન જોવા મળી હતી તે વખતે પણ ક્યાંક માર્કેટ ઘણા મોટા પ્રમાણમાં એ વખતે પણ ધોવાયું હતું તેવી બાબત પણ સામે આવી હતી. આજની સિચ્યુએશન શું છે, આનાથી અત્યારે તો ભારતીય શેર માર્કેટની કેવા પ્રકારની સિચ્યુએશન જોવા મળશે, આગામી સમયમાં કેવા પ્રકારની સિચ્યુએશન થઈ શકે છે, તેને લઈને ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે બ્રિજેશભાઈ પરીખ, કે જેઓ ફાઇનાન્શિયલ એડવાઇઝર છે. સાથે સાથે જ સિદ્ધાર્થભાઈ ભટ્ટ આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ અર્થશાસ્ત્રી છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
બ્રિજેશભાઈ, મારે શરૂઆત મારે આપનાથી કરવી છે. અદાણી ઉપર વધુ એક અત્યારે તો આક્ષેપ જોવા મળ્યો છે. હું આજની જ વાત કરું તો આજે આમ ક્યાંક પરિસ્થિતિ તો એવી જોવા મળી રહી છે કે 2.5 લાખ કરોડનું આ વખતે ધોવાણ પણ જોવા મળી રહ્યું છે માર્કેટમાં. ક્યાંક સેન્સેક્સ પણ અત્યારે તો જે ડાઉન જોવા મળ્યું છે, નિફ્ટીને પણ અસર પહોંચી છે. આજનું શેર માર્કેટની સિચ્યુએશન સૌથી પહેલાં તો કેવા પ્રકારની છે, મારે એ જાણવું છે.
અત્યારે જે શેર માર્કેટ છે એ ઓલરેડી મંદીનો સામનો કરી રહ્યું છે, ભલે ટેમ્પરરી છે પણ passing through rough share market માટે. શેર માર્કેટમાં હંમેશા બુલ અને બેર વચ્ચે ફાઇટ થતી હોય છે અને આ પ્રકારના જે ન્યૂઝ આવે ને એ બેરને પાવરફુલ બનાવે અને માર્કેટને નીચું લાવવામાં એને વધારે જોરદાર બનાવે. એટલે that is what is happen in today's market.
બિલકુલ. અને એક બાજુ જે રીતે બ્રિજેશભાઈ, એક બાબત અત્યારે હાલ તો એ પણ જોવા મળતી હોય છે કે અત્યારના સમયમાં ક્યાંક
તો આમ જોઈએ તો એ આમ આપણી ઇકોનોમી,
જી બ્રિજેશભાઈ, કન્ટિન્યુ કન્ટિન્યુ.
હા, એટલે જ્યારે બેર અને બુલ વચ્ચેની જે લડાઈ ચાલતી હોય ગ્રુપ ઓફ કંપનીઝને લઈને, એનું પણ જ્યારે આપણા ઇકોનોમીમાં અદાણી ગ્રુપનું મોટું વેઇટેજ છે, સંજોગોમાં આવા કોઈ પણ લીગલ બેટલના ન્યૂઝ આવે તો નેચરલી એ બેરને સપોર્ટ કરે છે અને એ બેરને જ્યારે સપોર્ટ ત્યારે સેન્ટિમેન્ટ માર્કેટના વધારે હર્ટ થતા હોય છે, એના કારણે માર્કેટ કરેક્શન આજે આપણે જે જોવા મળ્યું છે અને એ બેઝિકલી જે ટ્રેન્ડમાં માર્કેટ હતું એ ટ્રેન્ડને વધારે ગહન બનાવવામાં એને ફાળો આપ્યો છે, એટલે માર્કેટ નેચરલી નીચું આવવાનું છે. આમ જોવા જઈએ પોઝિટિવ બાજુ તો એ એવી રીતે છે કે આ ન્યૂઝ છે એ સ્પેસિફિકલી એક ગ્રુપ ઓફ કંપની રિલેટેડ છે, બરોબર છે. જે કઈ અસર આગળના વર્ષોમાં આવવાની એ જે અદાણી ગ્રુપના શેરોમાં જેને રોકાણ કરેલું છે એની માટે ડેફિનેટલી ચિંતાનો વિષય છે. પણ આપણે લાર્જર પર્સપેક્ટિવમાં જોવા જઈએ આપણે ઇન્વેસ્ટર કમ્યુનિટી ઇન જનરલમાં, તો જે લોકો અદાણીના શેરમાં રોકાણ નથી કરેલું એની માટે આ સમાચાર એ એટલા બધા નુકસાનકારક નથી. એટલે આપણી ઇકોનોમી, શેર બજાર જ્યારે છે કહીએ છીએ ત્યારે એ ઇકોનોમીનું લીડિંગ ઇન્ડિકેટર કહેવાય. લીડિંગ ઇન્ડિકેટર એવો થયો કે શેર જે ઇન્ડિકેશન આપે ને એ પાછળ ઇકોનોમી એ દિશામાં આગળ વધે, એટલે શેર માર્કેટ મંદીની દિશામાં આગળ વધે છે તો નેચરલી આપણે એવું માની શકીએ કે ક્યાંક ને ક્યાંક આપણા દેશની ઇકોનોમી ટેમ્પરરી, કોઈ પણ ઇકોનોમિક સાયકલ હોય એમાં તેજી અને ઇકોનોમીમાં ટ્રાઉઝ આવે, એટલે કે એ થોડી ઘણી સ્લો ડાઉન થાય. તો અત્યારે જે સિગ્નલ મળી રહ્યા છે શેર માર્કેટના આધારે એ આપણી ઇકોનોમી આગળ ક્યાંક ને ક્યાંક થોડી સ્લો ડાઉન થશે, એનો ગ્રોથ છે સ્લો ડાઉન થશે, ગ્રોથ ચાલુ
બિલકુલ.
રહેશે.
એવું ઇન્ડિકેશન અત્યારે આપણા શેર માર્કેટનું પરફોર્મન્સ આપી રહ્યું છે.
સિદ્ધાર્થભાઈ, એક બાજુ જે રીતે આ સિચ્યુએશન જોવા મળી, આ પહેલાં પણ આપણે હિન્ડનબર્ગ ઉપર એક ચર્ચા કરી હતી, તમને યાદ હશે કે ના, આપણે હિન્ડનબર્ગ વખતે એક જે ચર્ચા કરી હતી કે આ જે સિચ્યુએશન સામે આવી છે ને તેમાં અત્યારે તો ઇકોનોમીને અસર તો અત્યારે થશે, કારણ કે અદાણી ગ્રુપ જે અત્યારે કહી શકાય બહુ મોટું ગ્રુપ અત્યારે હાલ તો છે, અને જો અદાણી ગ્રુપ ઉપર જ આ પ્રકારનો જે અત્યારે આરોપ જોવા મળતો હોય તો ચોક્કસથી અત્યારે જે રીતે માર્કેટનું પણ ધોવાણ જોવા મળતું હોય છે. આજે જે પ્રમાણે 2.5 લાખ કરોડ સમથિંગનું અત્યારે જોવા મળ્યું જે આજના સમયમાં, ઇવન સેન્સેક્સ પણ અત્યારે થોડો ઘણો ડાઉન જોવા મળ્યો, નિફ્ટી પણ અત્યારે તો જે જોવા મળી, આ બધા ઉપરથી ક્યાંક કહી શકાય કે અત્યારે જે આ વધુ એક જે આરોપ અત્યારે સામે આવ્યો છે ગ્રુપના, એમ કહેવાય કે પર્સનલ ઇમેજ જે હોય એક આખે આખે ગ્રુપની કોર્પોરેટ ઇમેજ એક અત્યારે હોય તેની ઉપર તો ચલો અસર પડશે, પણ સાથે સાથે અત્યારે તો ઇકોનોમી ઉપર પણ આ પ્રકારની જે અસર પડશે અને પ્લસ જ્યારે માર્કેટમાં અત્યારે તો જે પ્રમાણે વોલેટાઇલ જે જોવા મળી રહ્યું છે તેમાં હજુ થોડીક વધારે પડતી અસર જોવા મળશે. ચલો આજે તો અત્યારે આ પ્રકારની જે સિચ્યુએશન જોવા મળી, રાહુલ ગાંધીએ પણ ક્યાંક જે સ્ટેટમેન્ટ આપ્યું, સંબિત પાત્રાએ પણ આપ્યું, ચલો એ આખી આખી પોલિટિકલ બાબત છે, આપણે એના અત્યારે તો જોતા નથી, પણ આ બાબત ઉપરથી જોવા જઈએ તો આવતીકાલે પણ ક્યાંક અત્યારે તો તેની અસર જોવા મળી શકે તેવી સંભાવનાઓ તો છે જ.
હવે યજ્ઞભાઈ, આપણા અખાના છપા કે છે કે આંધળો સસરો અને સરંગટ વહુ અને ચાલ્યા સૌ કથા સાંભળવા, એના જેવો ઘાટ છે. કહેતા ભી દીવાના, સુનતા ભી દીવાના. કે ભાઈ આ એક તો અમેરિકાની વિદેશની ધરતી ઉપર ચાલતો એક અલિગેશન છે, એનો કોર્ટનો મેટર છે. ભારતની કોર્ટે અદાણીને ક્લીન ચીટ આપી દીધી છે, એટલે પેલો પરદેશમાં બેઠો બેઠો દૂરબીનથી જોઈ રાખે કે ભાઈ અહીંયા કાણું પડ્યું છે, અહીંયા કાણું પડ્યું, ભાઈ તમે તમારા ઘરમાં ધ્યાન આપો ને, ભાઈ ભારતમાં ડોકાચું શું કરવા કરો છો? એટલે એ પેલો પ્રશ્ન એ છે. બીજું કે આ ભૂરિયા લોકોને હંમેશા ભારતની પ્રગતિથી ક્યાંક ને ક્યાંક ચીડ ચડે છે કે આ ભારતીયો આટલા બધા આગળ કઈ રીતે વધી જાય છે, એમનાથી એ પચતું નથી, સહન નથી થતું, પેટમાં તેલ રેડાય છે. રહી વાત વિપક્ષની, તો વિપક્ષને ભાઈ તમારા કોમનવેલ્થ ગેમમાં જે કૌભાંડો થયા હતા એની વાત કરો ને. અદાણીના એક પણ આક્ષેપ સાબિત નથી થયા. સાબિત થયા હોય તો કોર્ટ એને સજા કરે ને, અને વગર કારણે સેબીને હેરાન પરેશાન કરવાનો ક્યાંક ને ક્યાંક પ્રયત્ન કરી રહ્યા છે. તો કદાચ ભારતના દુશ્મનો ભારતની બહાર નહીં, ભારતના દુશ્મનો ભારતની અંદર જ છે એવું કહેવાય. અને ઘર ફૂટે ઘર જાય એના જેવો કાંડ આ બધા થઈ રહ્યા છે.
કારણ કે આ કેસની તમે વિવરણ કરશો તો એવો આક્ષેપ થયો છે અમેરિકામાં કે અદાણીએ ભારતીય અધિકારીઓને લાંચ રૂશ્વત આપી. એટલે ભાઈ, લાંચ રૂશ્વત ભારતમાં આપી હોય, ભારતીય અધિકારીને આપી હોય તો કેસ અહીં ચાલવો જોઈએ ને, અમેરિકાને શું લેવા દેવા છે? બીજી વસ્તુ, 2 લાખ કરોડનું માર્કેટ કેપનું ધોવાણ થયું છે, તો દર્શક મિત્રોએ કોઈ પણ પેનિક કરવાની જરૂર નથી, કારણ કે મેજોરિટી શેર હોલ્ડિંગ પ્રોમોટર જોડે છે. એટલે જો સૌથી વધારે ચિંતા હોય ને તો અદાણી ગ્રુપના પ્રોમોટરને ચિંતા થવી જોઈએ. નાના રોકાણકારોના પૈસા કમ્પેરેટિવલી સેફ છે, કારણ કે મેજોરિટી હોલ્ડિંગ અદાણી ગ્રુપના પ્રોમોટર જોડે છે. અને એમનું સ્ટેટમેન્ટ તરત આવી ગયું છે કે આ એક બેઝલેસ અલિગેશન છે, આમાં કોઈ તથ્ય નથી અને અમે હંમેશા દરેક દેશના કાયદા કાનૂનનું પાલન કર્યું છે. અમેરિકા કયા જોરે આ કૂદી રહ્યું છે? કારણ કે ફોરેન કરપ્ટ પ્રેક્ટિસનો એક ત્યાં કાયદો છે, ફોરેન કરપ્ટ પ્રેક્ટિસ એક્ટ, એના અંતર્ગત આ સાણસામાં લેવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. અને પાછલી ઘટનાઓ જોઈએ તો ક્યાંક ને ક્યાંક અદાણી જે સ્પીડે આગળ વધી રહ્યું છે અદાણી ગ્રુપ, એનાથી કોકના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે. પરંતુ કહી પે નિશાના કહી પે ઈશારા, એટલે તીર કોણ છોડી રહ્યું છે એ બહુ ખ્યાલ નથી.
ખોટો હાઇપ ક્રિએટ કરવામાં આવી રહ્યો છે તેમ?
સવાલ જ નથી, આ હાઈપ જ આખો ખોટો છે. કારણ કે ભાઈ આ કોમન સેન્સનો પ્રશ્ન છે અને આપણા ઇન્વેસ્ટરો ખાલી ખાલી પેનિક કેમ કરે છે એ ખ્યાલ નથી પડતું. તમે જ મને કહો યજ્ઞભાઈ કે કોઈ કરપ્શન કરતું હોય તો કોઈ કંપની એના બેંક ખાતામાંથી 2000 કરોડ કોઈ અધિકારીને આપતા હશે? એ આપે તો કેશમાં આપે, એના કંપનીના બેંકના ખાતામાંથી આપતા હશે? એટલે આ એક તો એવિડન્સ, કોઈ અદાણીએ કીધું કે ભાઈ અમને એવિડન્સ તો રજૂ કરો, કોઈ એવિડન્સ નથી, હવામાં તુક્કાબાજી કરે છે. ભલે અમેરિકાની કોર્ટમાં કોર્ટ મેટર છે એટલે બહુ ટીકા ટિપ્પણી ના કરાય, પરંતુ અમેરિકાનું ન્યાયતંત્ર પણ આ વસ્તુ કહે છે કે જ્યાં સુધી આક્ષેપો સાબિત ના થાય ને ત્યાં સુધી જેની ઉપર આક્ષેપ કર્યો છે ને એ વ્યક્તિ નિર્દોષ કહેવાય. એટલે આજે પણ અદાણી ગ્રુપ નિર્દોષ છે, એ આક્ષેપ સાબિત થશે તો દોષિત થશે, પણ ત્યાં સુધી તો નિર્દોષ છું, મારી ઉપર એલિગેશન કરવામાં આવ્યા છે. અને એલિગેશન તો ગામનું કૂતરું એલિગેશન કરે કે ભસે તો કે ભાઈ એની ઉપર ભસ્યું, પણ એવું જરૂર નથી ભાઈ એની દાનત જ સામેવાળાની ખોરી હોય તેમાં આપણે શું કરીએ? અને પબ્લિક શેર હોલ્ડિંગ ઓછું છે, ન્યૂનતમ છે, એટલે પબ્લિકને પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને કારણ કે આ બધું લોચા લાપસી ક્યાં થાય, અદાણીએ અમેરિકામાંથી પૈસા ઉઘરાયા, એટલે ભારતીય કંપની અમેરિકામાંથી પૈસા ઉઘરાવે ત્યાંના લોકોના, એટલે કદાચ કોઈને ગમ્યું નથી. અને જે રીતે અદાણી ગ્રુપ એક્સપાન્શન કરી રહ્યું છે, ભારતનું માળખાકીય પોર્ટ ડેવલપ કરી રહ્યા છે, સાગરમાલા પ્રોજેક્ટ, વીજળીના પ્રોજેક્ટમાં આવી રહ્યા છે, કન્સ્ટ્રક્શનના પ્રોજેક્ટમાં આવી રહ્યા છે, ગ્રીન એનર્જીના પ્રોજેક્ટમાં આવી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે ભારતના રિન્યુએબલ એનર્જીનું સપનું છે, ભારતને ગતિશીલ બનાવવાનું સપનું છે, તો એમાં સરકારને ભીસવાનો પ્રયત્ન છે, આવી મોટી મહાકાય કંપનીઓ, ઉગતી કંપનીઓને ભીસવાનો પ્રયત્ન છે અને અધિકારીઓને બદનામ કરવાનો પ્રયત્ન છે.
અત્યારે શું માની રહ્યા છો કે આ માત્ર ને માત્ર એક પોલિટિકલ ઇસ્યુ છે?
હા, આ બધું કેવું છે કે પોલિટિકલ ઇસ્યુ છે અને જેમ આપણે પેલી બાટલીવાળી સોડા આવે ને, તો અદાણી જ કેમ?
કેમ?
હા, કારણ કે અચ્છા, બીજું કે આ જે આક્ષેપો થયા છે ને, તો એમાં પાવર પ્રોજેક્ટ ઉપર આક્ષેપો થયા છે. તો ભાઈ, આ પાવર પ્રોજેક્ટ તો છત્તીસગઢમાં ચાલે છે, તમિલનાડુમાં ચાલે છે ને આંધ્રપ્રદેશમાં ચાલે છે. એટલે બધા પક્ષોની સરકાર જોડે અદાણી ગ્રુપ તો દરેક રાજ્ય સાથે વેપાર કરે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક કંઈક ભૂતકાળમાં મનદુખ થયું છે. શું મનદુખ થયું છે આપણને સામાન્ય જનતાને પિક્ચરમાં આવતું નથી, એટલે કોકના ઈશારે આ બધું થઈ રહ્યું છે. અને અમેરિકાની જે થિંક ટેન્ક છે, જે લોબી છે, એ દુસ્સાહસ કરી રહ્યું છે અને ભારતને છંછેડવાનો પ્રયત્ન કરે છે. અને એમાં આપણા ફૂટી ગયેલા, વેચાઈ ગયેલા લોકો એને સાથ સહકાર આપી રહ્યા છે કે ભાઈ ઉગતા કલાકારને, ઉગતા સિતારાને ઉગતો જ ડામી દેવામાં આવે, કારણ કે એમને ગમતું નથી કે ભારતની કંપનીઓ ફોર્ચ્યુન 500માં જાય, કારણ કે એ દિવસ દૂર નથી કે દરેક ભારતની કંપની પાસે એટલી તાકાત છે. એટલે પેલા અંગ્રેજોએ લૂંટ્યા હતા, હવે આપણા દેશી અંગ્રેજો આપણા જ લોકોને મારી રહ્યા છે આર્થિક રીતે, આ કોર્પોરેટ પોલિટિક્સ રમીને. અરે ભાઈ, એવું ક્યાં જરૂર કરવાની જરૂર છે? એક સાથે એક રહો ને તો દેશનો વિકાસ થશે, કારણ કે પ્રાઇવેટ સેક્ટરની જે તાકાત હોય છે ને, એ સરકારની પણ કેપેસિટી નથી કે આટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરે. આ મુદ્રા પોર્ટ જોઈ લો, Gujarat નો નકશો બદલાઈ ગયો છે.
ઓકે, બ્રિજેશભાઈ, આપ તો એક ફાઇનાન્શિયલ એડવાઇઝર છો અને સાથે સાથે અત્યારે હાલની જો વાત કરીએ ને તો હિન્ડનબર્ગમાં આપણે જે ચર્ચા કરી હતી કે ના, એ વખતે પણ કરોડો રૂપિયાનું એ વખતે ક્યાંક ધોવાણ જોવા મળ્યું હતું. ક્યાંક આપણે એ પણ ચર્ચા એ વખતે જોઈ હતી કે અત્યારે ઇન્વેસ્ટર અત્યારે તો કરશે શું, કેવી રીતે અત્યારે તો આગળ વધશે. અત્યારનો સમય ફરી એકવાર એવો આવ્યો છે. આજની જે સિચ્યુએશન જોવા મળે એમાં પણ જ્યારે અદાણીનું નામ આવે છે ને તો ત્યારે ત્યારે ક્યાંક એમ કે ઇન્વેસ્ટર પેનિક અત્યારે થઈ જતા હોય છે કે હવે આગામી સમયમાં સિચ્યુએશન કેવી જોવા મળશે માર્કેટની. તો આપને શું લાગી રહ્યું છે કે આગામી સમયમાં કેવા પ્રકારની માર્કેટની સિચ્યુએશન જોવા મળશે, બ્રિજેશભાઈ?
પર ડેફિનેટલી આવવાની છે, કારણ કે અદાની ગ્રીન એનર્જીનો ઇસ્યુ યુએસમાં ફ્લોટ થવાનો હતો અને આ જે પરિસ્થિતિ નિર્માણ પામી છે એ પરિસ્થિતિના કારણે એ ઇસ્યુને અદાણી ગ્રુપે પોસ્ટપોન કરવો પડ્યો છે. એટલે એ પૈસા જે એના એક્સપાન્શન માટે એ કંપની ભંડોળ ભેગું કરી અને એક્સપાન્શનમાં વાપરવાના હતી, એના પ્લાનમાં થોડા ડિલે થશે. પણ અદાની ગ્રુપ કેપેબલ છે કે એ એના ઓલ્ટરનેટિવ જે કાંઈ એને કરવાના જરૂરી હશે ઓલ્ટરનેટિવ વર્કઆઉટ કરી અને જે જરૂરી ભંડોળ છે એ ભંડોળ લઈ આવી અને પોતાના પ્લાન પૂરા કરી શકશે. તો અદાણી ગ્રુપ ઉપર તે આ વસ્તુની કોઈ લાંબા ગાળાની કોઈ અસર હું જોઈ નથી રહ્યો અને ઇવન માર્કેટ ઉપર એ આ વસ્તુની કોઈ અસર જોઈ નથી રહ્યો. આ પ્રકારની જે વોલેટાઇલ જુદા જુદા ન્યૂઝના નીચે અદાણી ગ્રુપના શેરો જે વોલેટિલિટી ફેસ કરે છે છેલ્લા એની ડેફિનેટલી અદાણી ઇન્ફોર્મેશન બહુ સરળતાપૂર્વક અને પોતાની રીતે મળતી હોય છે, પણ રિટેલ ઇન્વેસ્ટર પાસે ઇન્ફોર્મેશન એટલે એની પાસે ગેપ હોવાના કારણે એના સેન્ટિમેન્ટ પર થોડી અસર પડી શકે.
બ્રિજેશભાઈ, એક બાજુ જે રીતે ઇન્વેસ્ટર અત્યારે તો જે પેનિક જોવા મળી રહ્યા છે, ક્યાંક ઇન્ટરનેશનલ માર્કેટ પણ આની અસર કે પછી ભારતના માર્કેટ પર, ચલો તમે તો કહી રહ્યા છો કે ના, આથી કોઈ પણ પ્રકારની અસર જોવા મળશે નહીં, પણ અપ્સ એન્ડ ડાઉન્સ તો અત્યારે તો ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળશે કે નહીં?
હા, એટલે અત્યારે જ આપણે આજે જ ડાઉન તો જોયા ને, બરોબર છે. નિફ્ટી ઉપર એની અસર એટલા માટે છે કે અદાણી ગ્રુપની બે કંપનીનું નિફ્ટીમાં વેઇટેજ 4% જેવું થાય છે, તો નેચરલી જ્યારે 4% વેઇટેજ વાળી કંપની ઉપર અસર આવતી હોય તો નિફ્ટી પર પણ અસર આવે અને ઓવરઓલ માર્કેટ સેગમેન્ટ પર અસર આવે. મારો કહેવાનો આશય એવો નથી કે ઇન્વેસ્ટરોને અસર બિલકુલ નથી આવવાની. મારા કહેવાનો આશય એવો છે કે આ અસર ટેમ્પરરી છે, આ અસર પરમેનન્ટ નથી, બરોબર છે.
ઓકે, પરમેનન્ટ નથી.
એટલે એક બિઝનેસમાં આપણે જયારે પૈસા, હા, આપણે એક બિઝનેસમાં ટ્રેડર હોય તો ટ્રેડર તરીકે ડેફિનેટલી સફર થવાના તમે, કારણ કે તમે એક્સપેક્ટ કર્યું હોય, તમે આ ન્યૂઝની અપેક્ષા નહોતી રાખી, તમે બિઝનેસના બેઝ ઉપર અને મોમેન્ટરી અને આ ન્યૂઝના કારણે સેન્ટિમેન્ટ બધી પરિસ્થિતિ પડી ગઈ, તો નેચરલી તમારા જે ગણતરી હતી જેના બેઝ ઉપર તમે ટ્રેડિંગ કરવા નીકળ્યા હતા, તમે પોઝિશન બનાવી હતી, એ પોઝિશન ડેફિનેટલી ડિસ્ટર્બ થશે અને એની પર અસર આવશે. લોંગ ટર્મ ઇન્વેસ્ટરના સેન્ટિમેન્ટ પર પણ અસર આવશે. પણ આ જે અસર એ મારું માનવું એવું છે કે એ ટેમ્પરરી મેજર અસર મને જોઈ દેખાતી લાંબા ગાળાની.
બ્રિજેશભાઈ, પણ ક્યાંક એવી પણ બાબત જોવા મળતી હોય છે, અત્યારે ઇન્વેસ્ટર ક્યાંક એમ કહેતા મારો પોર્ટફોલિયો અત્યારે તો બગડી ગયો, મારા પોર્ટફોલિયોમાં જે અત્યારે તો સારી સિચ્યુએશન હતી પરંતુ એ પોર્ટફોલિયોમાં અપ્સ એન્ડ ડાઉન્સ અત્યારે તો જોવા મળી રહ્યા છે, તો આપ તેમને પણ શું કહેશો? તો
એટલે જો તમે ઇન્વેસ્ટર હો ને તો તમારો પોર્ટફોલિયો કોઈ દિવસ મહિના, 2 મહિના, એક વર્ષ માટે તમે બનાવેલો અને તમારો પોર્ટફોલિયો તમે લોંગ ટર્મ માટે બનાવ્યો હોય, એટલે લાંબા ગાળાના તમારા જે ફાઇનાન્શિયલ ગોલ્સ હોય એના કન્ટેક્સમાં તમે બનાવ્યો હોય, તો એ ગોલ જો તમારા દૂર હોય તો તમારા પોર્ટફોલિયોને કોઈ અસર ટેમ્પરરી આવા અપ્સ એન્ડ ડાઉન્સ તો આ તો અદાણી છે, પણ તેજીને મંદી તો ઇક્વિટી ઇન્વેસ્ટમેન્ટનો એક છે, એક હિસ્સો છે. એટલે તમે જો શેર માર્કેટમાં પૈસા ઇન્વેસ્ટ કરતા હો તો તમારે અદાણીના આવા ન્યૂઝ કે શેર માર્કેટના બ્રોડર માર્કેટના કરેક્શન છે બધા માટે મેન્ટલી તૈયાર રહેવું જોઈએ અને તમારે એના બેઝ પર જવું પડે. ઓફકોર્સ તમારી જો કેપેસિટી આવા પ્રકારના ઉતાર ચઢાવ ફેસ કરવાની ન હોય, ઇમોશનલ કેપેસિટી અને ફાઇનાન્શિયલ કેપેસિટી, તો હું એવું સજેસ્ટ કરીશ એવા ઇન્વેસ્ટરને કે એણે શેર માર્કેટમાં પોતાનું જે ઇન્વેસ્ટમેન્ટ છે એ પ્રમાણમાં મર્યાદિત અને લિમિટેડ રાખવું જોઈએ, કારણ કે શેર માર્કેટનો સ્વભાવ છે કે એ આ પ્રકારની ઉથાપટક તમને અનુભવ કરાવશે અને તમારે એ ઉથાપટકમાંથી પસાર કરી જ અને તમારી જે મોંઘવારી છે એની કરતા તમારા પૈસાને ગ્રો કરવા માટેના રિટર્ન જોતા હોય તો એ રિટર્નનું માધ્યમ છે એ શેર માર્કેટ છે. પછી તમે ડાયરેક્ટ ઇક્વિટીમાં જાઓ કે તમે મ્યુચ્યુઅલ ફંડના માધ્યમથી જાઓ. એટલે રિટેલ ઇન્વેસ્ટરને ડેફિનેટલી અત્યારે કોઈ પણ વ્યક્તિ પોતાના પોર્ટફોલિયોની વેલ્યુ ઇરોડ કરેલી જોવે તો એવો તો કોઈ માણસ નથી હોતો કે જેને સેન્ટિમેન્ટલ એની પર અસર ન આવે, એને ચિંતા ન થાય અને એને અસર આવે.
અને
તો હું આપના માધ્યમથી ઇન્વેસ્ટરને એટલું જ કહેવા માંગીશ કે લોંગ ટર્મ તમારા પોર્ટફોલિયોને કોઈ અસર આવા ન્યૂઝથી આવવાની નથી. ઓફકોર્સ અદાણીમાં જો તમારા ઇન્વેસ્ટમેન્ટ છે તો તમારે વોચફુલ રહેવું પડશે, આગળ ઘટનાઓ કેવી રીતે આકાર પામે છે. કારણ કે અદાણી ગ્રુપની બીજી એક વીકનેસ એ છે કે Adani group largely leverage group છે, એટલે કે એણે માર્કેટમાંથી બોરો કરેલા પૈસા ઉપર એને બિઝનેસને એક્સપાન્ડ કરેલા છે અને આવી લિવરેજ વાળી પોઝિશન હોય ને ત્યારે એ કંપનીની શાખ ઉપર કોઈ પણ અસર આવે ત્યારે એવી સિચ્યુએશન પણ નિર્માણ પામી શકે કે ઝડપથી જેણે પૈસા રોક્યા હશે કંપનીમાં એ લોકો પોતાના પૈસા એ કંપની પરનો જો ટ્રસ્ટ ગુમાવી દે તો એ ટ્રસ્ટ ગુમાવવાની એક પેનિક અસર છે એ કદાચ કંપની પર આવી શકે.
હા, બિલકુલ
એટલે અદાણી ગ્રુપના શેરોએ આ ઘટનાને કમ્પ્લીટલી ઇગ્નોર કરવાનું એના હિતમાં નથી, પણ તાત્કાલિક એટલી બધી ચિંતા કરી એની બદલે વોચફુલ રહેવાનું છે. આ ઘટનાક્રમ કેવી રીતે આગળ વધે છે, એ ઘટનાક્રમની અસર આગળ અદાણી ગ્રુપ પર કેવી રીતે આવે છે, એ બધી ઉપર વોચફુલ રહેવાની જરૂર છે અને વોચફુલ રહીને પોતાના ડિસિઝન લેવાના છે. અને જો તમારી પાસે આ માહિતી ન હોય તો એક તબક્કે તમે અદાણી ગ્રુપના શેરમાં ઇન્વેસ્ટ કરેલું છે અને જો તમે પ્રોફિટમાં છો ને આજે તમે પ્રોફિટમાં તમે લોસ અનુભવી રહ્યા છો અને જો તમારી પાસે આ માહિતીનો સોર્સ ન હોય, તમારી પાસે એવા કોઈ એક્સપર્ટ ન હોય કે જે તમને એડવાઇસ આપે, તો હિતાવ એ છે કે તમે કામચલાઉ ધોરણે અદાણીના શેરમાંથી તમે બીજે ફરી જાઓ અને પછી જ્યારે આ બધી બાબતોની ક્લેરિટી આવી જાય અને તમને પિક્ચર ક્લિયર થાય અને તમને એમ લાગે કે Adani group as a business organisation trustworthy છે, જે કઈ એની પર એટેક થાય એ બધા એટેકને આજ સુધી આપણે જોતા આવ્યા છીએ, એમાંના કશું પુરવાર નથી થયા, તો એ એટેકમાંથી બહાર આવ્યા પછી જયારે આવે ત્યારે પણ તમે એમાં ઇન્વેસ્ટ કરવા પાછા આવી શકો એમ છો.
બિલકુલ.
આવો પણ રસ્તો લઈ શકાય. એટલે બે રસ્તા છે, વોચફુલ રહેવું અથવા તો કામ ચલાવો, તમે એમાંથી જો પ્રોફિટમાં હો તો તમે નીકળી શકો.
ઓકે સિદ્ધાર્થભાઈ, એક લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન કે એક બાજુ જે રીતે બ્રિજેશભાઈએ પણ કહ્યું ને કે અત્યારે જ્યારે આપણે શેર માર્કેટની વાત કરતા હોઈએ ને તો જે ચલો અત્યારે પોલિટિકલ ઇશ્યુઝ તો ક્યાંક જોવા મળી રહ્યા છે, પરંતુ શેર માર્કેટ એક લીડિંગ ઇન્ડિકેટર પણ અત્યારે તો જોવા મળતું હોય છે ક્યાંક ઇકોનોમીને લઈને. શું લાગી રહ્યું છે, ઇકોનોમીમાં કોઈ અપ્સ એન્ડ ડાઉન્સની કોઈ શક્યતા? ઇવન જે આ ક્યાંક અત્યારે એવું પણ વિચારણા જોવા મળી રહી છે કે ના, Indian economy ups and down થાય ને તો ક્યાંક અત્યારે તો ક્યાંક અન્ય લોકોને પણ અત્યારે એમ કહે કે ના, થોડોક કંઈક આનંદ મળે તેવી શક્યતાઓ છે, પણ કોઈ શક્યતાઓ ખરી આ ઉપરથી?
ના, કોઈ શક્યતા. આમાં એવું છે કે ધુમાડો નીકળ્યો છે તો ક્યાંક આગ લાગી હોવી જોઈએ, પણ આગ ક્યાં લાગી છે ને એ ખબર નથી. આપણા દેશમાં આગ લાગી છે કે પડોશી દેશમાં લાગી છે કે અમેરિકામાં આગ લાગી છે, ધુમાડો નીકળ્યો છે એટલે એમાં કહેવાય ને બલીનો બકરો બનાવવાનો પ્રયત્ન કરવામાં આવે અને એવું કહેવાય કે શેર માર્કેટના રાજાને તમે એને તીર મારો એટલે એની અસર આખી એની પ્રજામાં થાય. તો અદાણી ગ્રુપ એક શેર બજારનું લીડિંગ ગ્રુપ છે અને એને ટાર્ગેટ કરવામાં આવે અને એમ કે ભાઈ આ શાસક મોદી સાહેબની નજીકના છે. અરે ભાઈ, મોદી સાહેબ તો આ દેશ માટે રાત દિવસ મહેનત કરે ને એમનો કોઈ પરિવાર નથી, આ બધા ભારતીય પરિવાર છે. એટલે કયા આક્ષેપબાજી બોગસ છે. અને કદાચ રેટિંગ ઉપર અસર પડે ટૂંકા ગાળા માટે, એટલે અદાણી ગ્રુપને દેશ પરદેશમાંથી જે હવે પછીનું પૈસા ઉઘરાવા લેશે તે થોડા મોંઘા વ્યાજ દરે પૈસા મળશે. જેમ સિબિલનો સ્કોર ખરડાય ને એવી રીતે ટૂંકા ગાળા માટે કદાચ આ ખરડાય, પણ ઓવરઓલ ભારતીય સ્ટોક માર્કેટમાં તમે જોશો તો 4-5 દિવસ અઠવાડિયાની અંદર પાછું જે સ્તરે હતું એ સ્તરે આવી જશે. અને કોક આમાં જો સટ્ટાખોરી કરવાનો પ્રયત્ન કરશે તો એને લોકોની નાના રોકાણકારોની હાઈ લાગશે કે આવી રીતે લોકોના દુઃખ દર્દ ઉપર નફો ના રડાય. એટલે એ આપણે સટોડિયાઓએ ધ્યાન રાખવું પડશે. અદાણી એન્ટરપ્રાઇઝ છે, અદાણી પોર્ટ છે, એનર્જી છે, વિલમર છે, સિમેન્ટ છે. એટલે એ એકંદરે લાંબા ગાળા માટે જ્યાં હતા એ જ પોઝિશન ઉપર આવી.
અત્યારે હાલ તો જ્યારે વાત કરવામાં આવે તો કેમ અત્યારે હાલ દર વખતે અદાણી ઉપર જ અત્યારે હાલ તો આ બાબત જોવા મળી રહી છે?
એ કહું ને કે ક્યાંક એવા સંજોગો ઘણીવાર કોઈ બહુ આપણે ગુજરાતીઓ પ્રગતિ કરતા હોય ને એટલે લોકોને આ આંખે ચડી જાય છે કે ભાઈ રાજકારણમાં દેશના ટોપ નેતૃત્વમાં ગુજરાતીઓ, ધંધામાં ગુજરાતીઓ, આ વિદેશમાં જાઓ એમાંય ગુજરાતીઓ. અરે ભાઈ, આ બધા છે ને આંખે દેખ્યાનું ઝેર છે કે ભાઈ આની કરતા ઇઝરાયલ હોય ને તો ઇઝરાયલ એક સૂત્ર થઈને કેવું લડે છે. તો એવી રીતે આપણે સૌ ભારતીયોએ આ મુદ્દે એક થઈ જવું જોઈએ અને કે અમારી ભારતીય કંપનીઓના કોર્પોરેટ ગવર્નન્સ ઉપર કોઈ પ્રશ્ન ના કરાય. તમે તમારા દેશની કંપનીઓને જોવો ને, એમેઝોન જોવો આપણા વેપારીઓને કેટલું લૂંટે છે, ગૂગલ જોવો કે આપણા સ્ટાર્ટઅપને આગળ નથી આવવા દેતું અને કોર્પોરેટ સફેદ દાદાગીરી કરે છે, વ્હાઇટ કોલર દાદાગીરી કરે છે. એ મુદ્દે એ લોકો બોલતા નથી અને આપણને શિખામણ આપવા જાય છે.
જે રીતે ક્યાંક પરિસ્થિતિ તો અત્યારે અલગ અલગ જોવા મળી રહી છે. આગામી સમયમાં હવે શું સિચ્યુએશન જોવા મળશે તો આવનારો સમય જ બતાવશે. પણ જે પ્રમાણે ઇન્વેસ્ટરોની વાત કરી, બ્રિજેશભાઈએ પણ કહ્યું કે ના, એક માત્ર માત્ર ટેમ્પરરી અત્યારે તો આ જે અપ્સ એન્ડ ડાઉન્સ જોવા મળી રહ્યા છે, પરમેનન્ટ નથી. જે પ્રમાણે અત્યારે તો કેસ સોલ્વ થશે ત્યારબાદ અત્યારે તો ક્યાંક સોલ્યુશન પણ યોગ્ય રીતે સામે પણ આવી જશે. તેની સાથે સિદ્ધાર્થભાઈ અને બ્રિજેશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના ટુ the point કાર્યક્રમમાં જ આપશો. નમસ્કાર.